આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો મીઠાપુર એટલે કે દ્વારકાનું મીઠાપુર જે છે એના આનંદભાઈ ગોહિલનો છે. તો આને ખૂબ શેર કરો. એણે ખૂબ સરસ વાત કરી એમના પિતાશ્રીએ કે અમે ખૂબ દીકરીઓ જોઈએ અમારા સમાજમાં, પણ હવે દીકરીઓ હા પાડતી નથી અને એ દીકરાના મા બાપ હા પાડતા નથી અને પછી દીકરીઓ ભાગી પણ જાય છે. તો આવી પરિસ્થિતિ થાય છે. એટલે ખૂબ સરસ વાત કરી છે. આ માત્ર એના સમાજ પૂરતી વાત નથી, પણ દરેક સમાજમાં આ હાલત છે. દીકરીઓવાળા પોતાની ડિમાન્ડ ઊંચી રાખે છે અને એના લીધે દીકરીઓને પણ પછી પોતાની રીતે નિર્ણય લેવો પડે છે. તો આ એક મોટી સમસ્યા છે અને આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે આજે સાંજે રાત્રે સાડા નવ વાગે લાઈવ થવાના છીએ. દર શનિવારે રાત્રે આપણે સાડા નવ વાગે લાઈવ થઈએ છીએ. અને અત્યાર સુધી આપણે ભાઈ હિતેશભાઈને જોડ્યા હતા, પણ અન્ય લોકોને પણ જોડવા માટે આપણે આગ્રહ કરીએ છીએ કે તમારે મારી સાથે વાત કરવી હોય તો તમે તમારો નંબર લખી અને મને મોકલો, તો હું તમને લિંક મોકલું, એટલે તમે લાઈવ મારી સાથે જોડાઈ શકો. આજે રાત્રે એક આપણે ખાસ ગેસ્ટ છે મુકેશ ભગવાન, કે જે આપણી સાથે જોડાવાના છે અને ઘણી બધી ચર્ચાઓ કરવાના છે. તો આજે રાત્રે તમે ખાસ જોડાજો અને મુકેશ ભગવાન સાથે આપણે ખૂબ સારી ચર્ચા કરીશું. અને તમારા લગ્ન વિશે કાંઈ પ્રશ્નો હોય અથવા તો અન્ય કોઈ પ્રશ્નો હોય તો એ પણ તમે પૂછી શકો છો, કેમ કે ખૂબ વિદ્વાન માણસ છે, ખૂબ પુસ્તકોનો એણે અભ્યાસ કર્યો છે, તો એ ખૂબ વિદ્વાન છે. એની સાથે આપણે રાત્રે જોડાવાના છીએ. તો આજે રાત્રે ખાસ જોડાવા માટે આ બધાને આપણે જણાવવામાં આવે છે. અને આ વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને રાત્રે બધા જોડાય. અને જે લોકોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો એ લોકો નહીં જોડાઈ શકે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને રાત્રે મારી સાથે તમે જોડાઈ શકો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
મારુભાઈ બોલે?
બોલું છું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાથી બોલું છું મારુભાઈ.
બોલો બોલો ને.
આપણા બાબા વિશે વાત કરવાની છે.
બાબાને વળી શું થયું?
હા, બાબાની સગપણ કરવાનું એ કઈ થયું કાંઈ નથી.
અચ્છા, એવું છે.
હાજી.
હમ હમ હમ.
હા,
બરાબર બરાબર.
તમારા વિડીયો જોતો અવારનવાર એમ.
હે,
તમારા વિડીયો રાતના બે વાગ્યા સુધી જોતો હોઉં.
હું વાત કરો?
હા, ખરેખર બહુ કામ સારું કરો છો તમે.
એવું?
દુખિયાના તમે દુઃખ તો દૂર કરો છો,
એટલે ભાઈ એ સારું કહેવાય લ્યો.
બાકી તો ભાગની વાત.
હા, એ તો ભાગની વાત છે. સાચી વાત છે, સાચી વાત છે.
ભાગમાં હોય તો તમને જસ મળે ભાઈ.
હા, એ તો આમાં એવું જ હોય.
હા હા હા. અને દ્વારકાની બાજુમાં મીઠાપુર છે, તમે સાંભળ્યું હોય તો.
હમ. હા, મીઠાપુરને કોણ ઓળખતું હોય?
મીઠાપુર ટાટા કેમિકલ્સમાં હું સર્વિસ કરું છું.
એમ?
હું આવતા મહિને ડિસેમ્બરમાં રિટાયર થાઉં છું.
હે.
ઓગણચાલીસ વર્ષ અને છ મહિના નોકરીને થયા.
હે,
હા, અને બે બાબા છે ને એક બેબી છે.
વાહ ભાઈ વાહ. હે.
બાબા બેબીના મેરેજ થઈ ગયા છે.
હા.
હવે એક નાનો બાબો રહ્યો છે.
હમ.
મેં કીધું તમને યાદ કરીએ, કદાચ ક્યાંક ભાગ્યમાં લખેલું હોય અને તમને જસ મળવાના હોય તો કરીએ કંઈક.
હા.
હમ.
હમ. ના, કાંઈ વાંધો નહીં. આપણે યુટ્યુબમાં મેલવું છે.
બોલો બોલો. હા હા, કોઈ સારું પાત્ર હોય તો કંકુના કરીએ ભગવાન.
નહીં, આપણે તો યુટ્યુબમાં મેલવાનું કામ કરીએ છીએ, તો મેલવું છે.
હા હા, કાંઈ વાંધો નહીં. એમાં હું મૂકવામાં શું વાંધો છે? આપણે ક્યાં કોઈ ખોટું કે ખરાબ કામ કરીએ?
બિલકુલ, બહુ સાચી વાત કરી.
આજે મારી એક વાત સાંભળો, જે ચોરી કરવા જાય
હા હા.
કે કોઈ પાપનું કામ કરવું હોય એના માટે. બાકી તો હવે આ વસ્તુ છે એ એક એવી શુભ અને સારી વસ્તુ છે.
હમ.
અને એમાં કદાચ વિડીયોમાં આપણા પાંચ નાતીલા જોઈ તો ખબર પડે ને કે ભાઈ આપણી સમાજમાં દીકરીઓ દીકરીઓ દેતા નથી ત્યારે માણસો બીજી સમાજમાં પડે છે.
હા હા, બહુ સાચી વાત કરી, બહુ સાચી વાત કરી.
આજે મારી એક વાત સાંભળો, મારું સાહેબ મેં બેતાલીસ છોકરી જોઈ.
હા હા. હમ. હું વાત કરો?
બેતાલીસ છોકરીમાંથી અગિયાર છોકરી બીજી જ્ઞાતિમાં મેરેજ કર્યા ભાગીને.
હું વાત કરો? ભાગીને ગઈ છે?
હા હા, ભાગીને ગઈ.
હમ હમ.
હા હા, જોઈ એમાંથી હો, જોઈ એમાંથી.
હા, હે.
હા, અમે બાયકાસ્ટ વાણંદ છે,
હા હા
બરોબર. મારો બાબુ લેડીઝ અને જેન્ટ્સનું બેનું કામ કરે છે.
હા
મારે દુકાને છે, મકાને છે ને હમણાં રિટાયર થાઉં છું ભગવાન.
હા
અત્યારે ટાટા કંપનીની ટાઉનશીપમાં રહું છું.
હા.
હા
બરોબર. એટલે મકાનનો સોદો હાલે છે અને નવા કોમ્પ્લેક્સમાં મેં દુકાન લઈ લીધી.
હા
મીઠાપુરમાં દુકાન ચાલુ હતી,
હા
પણ મીઠાપુરનો એવો કાયદો છે કે ભાઈ વેપારી હોય તો દુકાન મળે, બાકી નકર ભાડે દુકાનમાં ધંધો કરો.
હા
પણ એના કરતાં આજે કોઈ પણની દીકરી આપણા ઘરમાં લેવી હોય તો સ્વાભાવિક છે, આપણી દીકરી હોય કે આપણી બેન હોય તો આપણે સામે વ્યક્તિને પૂછીએ કે તમારે ઘરનું છે શું ભાઈ?
હા હા, બરાબર, સાચી વાત છે.
તો આપણી પાસે જો હોય કે આ ઘરનું મકાન છે, આ ઘરની દુકાન છે, જોકે ભાડેવાળાનું થઈ જાય.
હમ હમ
ભગવાન કે છે કે ઉઠાડે છે ભૂખા, હુવરાવ તો કોઈને ભૂખા નથી.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ, સાચી વાત છે.
ભાડા પણ આ બધી શું છે તકદીરની વાત છે.
હમ.
મારા બાબાની ઓગણત્રીસ વર્ષની એજ છે ભગવાન.
શું નામ છે બાબાનું?
બાબાનું નામ છે આનંદ.
આનંદ એમ ને?
આનંદની આનંદ.
આનંદ.
હા
આનંદ, હાલો આનંદ લખીએ આપણે, શું વાંધો છે?
હા હા.
આનંદ, હાલો તમારું નામ?
ભીખુભાઈ
ભીખુભાઈ. અટક?
ગોહેલ.
હા,
ગોહેલ.
ગોહેલ. ગોહેલ, હાલો. રહેવાનું ક્યાં?
મીઠાપુર.
મીઠાપુર. મીઠાપુર અમારો એક ભાઈબંધ છે,
કોણ બોલો બોલો ભગવાન?
ત્રિકમભાઈ કરીને છે.
ત્રિકમભાઈ
હમ
સર્વિસ કરે છે કે રિટાયરમેન્ટ છે?
એ રિટાયર જેવા જ છે. એના છોકરા એમાં છે ટાટામાં.
હા હા. જય ભીમ છે ને?
કોળી છે, કોળી, રાઠોડ. રાઠોડ છે, રાઠોડ.
રાઠોડ, રાઠોડ કોળી.
હા.
હા. આમાં શું છે મારું સાહેબ કે અમારી કંપની બહુ મોટી છે.
હમ હમ હા, એટલે બધા નો પરિચયમાં આવે, સાચી વાત.
હા, બધાને આપણે ફરીએ પછી તમારી હામાં આ ખોટી મિલાવું સગપણ માટે, એનો કોઈ મતલબ નથી.
એનો કાંઈ મતલબ નથી. ના, તમે સત્ય વક્તા છો. બરાબર.
બરોબર ને? બોલો બોલો પ્રભુ, આગળ કઈ વાત કર, બોલો.
હમ છોકરાની ઉંમર કેટલી?
છોકરાની છનુમાં જન્મ છે, છનુમાં.
છે છન્નુમાં જન્મ છે.
હા
એટલે ઓગણત્રીસ વર્ષ જેવું છું ને?
હા, સો સો ટકા.
હમ
અને મેરેજ કે સગાઈ થયું નથી હો કઈ.
હા હા. કામ શું કરે છે?
કામ અત્યારે અમારા વાણંદ કામનું લેડીઝ અને જેન્ટ્સનું કટિંગ કરે.
હા, કેટલું કમાય છે?
કમાવામાં એવું છે, અમારા ધંધાનું આસમાની સુલતાની છે. રવિવારે પાંચ સાડા પાંચ છ હજારનો ધંધો થાય.
હા હા. મહિને કેટલું થતું
અને લેડીઝ મહિને પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ નો ધંધો કરો.
એમ?
હા,
કેટલા દીકરા દીકરીઓ?
મારે બે બાબા ને એક બેબી.
આ મોટો છે?
નાનો છે.
મોટાનું થઈ ગયું છે?
મોટાના ઘરે બે બેબી છે અને દ્વારકા હોટલમાં મેનેજર છે, દેવકીનંદન હોટલ.
હે છે.
હાજી. અને બેબીને કોડીનાર પરણાવી, કોડીનાર.
બરાબર. ઠીક, તો આ એક બાકી છે એમ ને?
આ એક બાકી છે. ઘરમાં ત્રણ જ માણસ છે. મોટા બાબાને હમણાં મકાન લઈ દીધું છે,
હમ.
એટલે મોટો બાબો મારો અહીંથી બાવીસ કિલોમીટર દ્વારકા દૂર છે, એટલે બાવીસ એ ત્યાં જ રહે છે. મેં કાયમનું અપડાઉન સારું નહીં,
સમજાઈ ગયું.
બાઇક લઈને જાય ક્યારેક કંઈક હું સ્લીપ બિલીપ થઈ જાય તો ખાટા ખાટા જોખમમાં પડી જાય.
હમ હમ
એના કરતાં મેં તું અહીંયા રે ભાઈ, તારે જ્યારે આવવું હોય ત્યારે આટો દેવા આવી હકસ.
હમ. હા બરાબર, હા એ વાત સાચી છે.
બરાબર. અત્યારે મારે મકાનનો સોદો ચાલુ છે
હે.
અને હું ડિસેમ્બરમાં રિટાયર થાઉં છું.
બરાબર.
હા, દુકાન હમણાં લીધી પંદર એકાવનમાં નવા કોમ્પ્લેક્સમાં,
હમ
અને મકાન સિત્યાવી પચાસમાં સોદો ચાલુ છે. એ ભાઈએ ત્રીસ લાખ કીધા,
હમ.
આપણે સિત્યાવી પચાસ કરીને શાંતિ પકડીને બેસી ગયા.
રેડી રેડી, કાંઈ વાંધો નહીં.
બરોબર. એટલે
વતન તમારું મીઠાપુર જ વતન કે?
મારું લાલપુર તાલુકાનું જામનગર જિલ્લાનું મોડપર ગામ.
એક મોણપુર વતન, પણ હવે મીઠાપુર વતન બનાવી લીધું.
હવે એનું કારણ કે આજ પચાસ વર્ષથી હું અહીંયા છું, એટલે આપણું વતન જ હવે મીઠાપુર થઈ ગયું.
હા બરાબર, સાચી વાત છે.
અને મારે ગામડે જમીન છે ભૂદાનની.
હા, એ વેચી ન શકાય.
હા, પછી હું એમ કહું મારા હા મારા ખાતે બોલે બાપુજીને ચાર ભાઈઓ, મારા બાપુજી એક્સપાયર થઈ ગયા એટલે મેં એનથી વારસા એનથી અમારા ત્રણ ભાઈની પડી,
હા હા બરાબર.
પણ અમે વેચી ન શકીએ, ભૂદાનનું છે.
બધાનું હોય, સાચી વાત છે.
પાસઠ વીઘા જગ્યા છે, પાણીવાળી જગ્યા છે.
હા હા.
અને ભાગમાં આજે પાંત્રીસ વર્ષ ત્યાં દેવી પૂજક વાવે
ઠીક, બરાબર.
અને ત્રીજો ભાગ આપે છે, એમાં ખાઈ પીને મજા કરીએ.
બરાબર બરાબર.
આ આ આપણી આપવીતી છે મારું સાહેબ.
કાંઈ વાંધો નહીં, આપણે છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઉં.
એ મારું સાહેબ
હા
આ છે છોકરો અહીં હાજર છે, જરાક બે મિનિટ વાત કરશો?
હા, આપો તો વાત કરું, એમાં શું વાંધો.
આ આ આ આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ આપી નાખતો, એક મિનિટ, એક મિનિટ. એને કે
હા હા, મીટર માટે એનઓસી કાઢી.
હા, સુડાઈ ભાઈ મારું સાહેબ હારે વાત કરતો.
હા, પપ્પાને દઉં, પપ્પાને દઉં.
હાલો.
એ હાલો ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ.
હા ભાઈ, શું નામ તારું?
મારું નામ આનંદ ગોહિલ.
છે કેટલો અભ્યાસ કેટલો કર્યો?
અભ્યાસ આપણે બાર પાસ કર્યું છે ને કોલેજમાં છે ને, તમને હું ચોખ્ખું કહી દઉં, કોલેજ આપણે કર્યું પણ કોલેજમાં પછી છે ને સેમ ટુથી કેટી ચાલુ થઈ ગઈ ને પછી મૂકી દીધું આપણે.
છે. હા,
સેમ ટુ, સેમ થ્રી ને સેમ ફોરમાં કેટી થઈ ગઈ ચાલુ, પછી મૂકી દીધું.
છે સમજાય ગયું.
હા,
કાંઈ વાંધો નહીં, તારો ફોટો મોકલી દે, આપણે આમાં મેલવાનું છે યુટ્યુબમાં.
એ પાકું. હા,
હા હા, ભલે ભલે.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.